હું ગાંધી, હું મરી ગયો છું, શા માટે મને જીવાડો છો જબરદસ્તી તમારા સત્તા મેળવવાના રાજકારણમાં? હું જ્યારે ગોડસેની ત્રણ ગોળીથી વિંધાઈ ગયો ત્યારે મરતા મરતા પણ અંતિમ શબ્દો હે રામ પોકારીને મર્યો છું. છતાં શા માટે શોધો છો પુરાવા મારા મુસલમાન હોવાના? હું માનવતાનો ધર્મ પાળતો, જેમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ મારા માટે મારા બંધુ હતા, પણ તમારા રાજકારણમાં સર્વધર્મ સમાન છે ખરા? નથી તો શા માટે મને ભગવાન બનાવો છો? હું તો માણસ હતો અને માણસ મર્યો છું. હું બાયોલોજિકલ હતો, બાયોલોજિકલ મર્યો, તો શા માટે મારા તમારા નોન બાયોલોજિકલ રાજકારણમાં જીવાડી ખોટું બોલી મારા સત્યાગ્રહ પર પાણી ઢોળી રહ્યા છો? દેશ વિદેશની ધરતી પર પ્રધાનમંત્રી મારા ગુણગાન કરી પુષ્પાંજલિ અર્પણ કરે છે. પક્ષ હોય કે વિપક્ષ, આંદોલન હોય કે ધરણા, મારા માર્ગ પર ચાલે છે. તો કોણ છે જે મને ગોળીઓ ધરબી દીધા બાદ પણ ગાળો આપી મારા મોત બાદ પણ મારા વિચારોથી ડરવાનો પુરાવો આપે છે? કદાચ Mahatma Gandhi આપણી વચ્ચે હયાત હોત તો કંઈક આવું જ કહેતા હોત. મહાત્મા ગાંધીની એકસો છપ્પનમી જન્મ જયંતિ પર ગાંધી આજે હયાત હોતા તો શું કહેતા તેની કલ્પનાની વાત કરીએ આ એપિસોડમાં. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો Svaman. બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ પોરબંદરમાં જન્મેલા મોહનદાસ કરમચંદ ગાંધી એટલે આજના વિશ્વના Mahatma Gandhi બાપુનો એકસો છપ્પનમો આજે જન્મદિવસ છે. માતા પુતળીબાઈના કુખે જન્મેલા ગાંધી આજે મહાત્મા તરીકે પૂજાય છે, પણ સાથે એટલી જ ધૃણા પણ તેમના નામે તેમના વિરોધમાં ફેલાવાઈ રહી છે. તે સૂચવે છે ગાંધીના હત્યારા આજે પણ ગાંધીની વિચારધારાથી ડરે છે. ત્યારે રાજકારણ અને સત્તા માટે ગાંધીના નામનો જરૂર પડીએ ઉપયોગ અને દુરુપયોગ તેમજ માનવ કેન્દ્રી રાજકારણને બદલે સત્તા કેન્દ્રી રાજકારણ જોઈ દુઃખી હૃદયે Mahatma Gandhi આજે હયાત હોતા તો કહેતા કે ત્રેવીસ વર્ષની ઉંમરે વર્ષ અઢારસો ત્રાણુંમાં સાઉથ આફ્રિકાની ટ્રેનમાં મને ફર્સ્ટ ક્લાસની ટિકિટ હોવા છતાં રંગભેદના કારણે નીચે ફેંકી દેવામાં આવ્યો અને મારા સત્યાગ્રહની પહેલી જ્યોત ત્યાંથી પ્રગટી હતી. અસત્ય સામે સત્યથી અને હિંસા સામે અહિંસાથી મેં શક્તિશાળી અંગ્રેજ શાસન સામે લડવા સત્યાગ્રહની શરૂઆત કરી. બ્રિટનનો ક્યારેય ન આથમતો સૂરજ પણ અહિંસાથી હવે ડરવા લાગ્યો હતો અને મને આફ્રિકામાં હુમલો કરી મારી નાખવાની કોશિશ થઈ, પણ મેં અહિંસા પસંદ કરવા સાથે હુમલો કરનારને માફી આપતા કહ્યું કે હું બદલો નથી ઈચ્છતો, મારું કામ માત્ર ન્યાય અને સત્ય માટે સંઘર્ષ કરવાનું છે. આફ્રિકામાં સત્યાગ્રહ માટે આશ્રમોની સ્થાપના કર્યા બાદ ગિરમિટિયા મજૂરો માટે સત્યાગ્રહ કર્યા અને જેલમાં પણ પુરાયો.
છતાં ભારતમાં પરત ફરતા દેશને ગુલામીની બેડીમાં જોતા જ પળનો વિચાર કર્યા વગર મારા સૂટ બૂટના વસ્ત્રો ત્યાગી જાતે કાંતેલી ખાદીની પોતળી ધારણ કરી લીધી, કારણ કે મારા દેશના નાગરિક પાસે વસ્ત્ર ન હોય તો મારે સૂટ બૂટ કેમ પહેરાય? આજની પેઢીને કદાચ ખબર નહીં હોય, પણ જ્યારે આ પોતળી પહેરી હું લંડનમાં વર્ષ ઓગણીસો એકત્રીસની રોજ ગોળમેજી પરિષદમાં ગયો ત્યારે ચર્ચિલે મારી મજાક ઉડાવતા કહ્યું હતું કે આ તો અર્ધનગ્ન ફકીર છે. છતાંય અર્ધનગ્ન ફકીરને ગોળમેજી પરિષદમાં શક્તિશાળી અંગ્રેજ શાસનકર્તાઓએ સાંભળવો પડ્યો હતો. પણ વિદેશના નેતા અને વિદેશની ધરતી પર પણ હું માનતો હતો કે મારા દેશના ગરીબ નાગરિકનો પહેરવેશ એ જ મારો પહેરવેશ હોવો જોઈએ, નહીં કે મારા દેશના ગરીબોની મજાક ઉડાવી પોતાનો છાકો પાડવા સૂટ બૂટનો હું પરિધાન પહેરું. હું બેરિસ્ટર હતો, મારા વડવાઓ રાજાના દીવાન હતા. હું પણ ધનવાનોની મંડળીમાં સામેલ થઈ વધુ ધનિક બની અને સારું જીવન જીવી શક્યો હોત, પણ મારા માટે મારા દેશના એ ગરીબ નાગરિક કે જેના તનને ઢાંકવા પૂરતા વસ્ત્ર નથી તેની પીડા માટે લડવું મહત્વનું હતું. અને માટે જ મારી નિત્ય પ્રાર્થના રહેતી, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. છતાં આજે હિન્દુસ્તાનમાં કેટલાક લોકો મને ગાળો કાઢે છે, વાંધો નથી, મારી ટીકા થઈ શકે, કેમ કે હું તો માણસ હતો. મેં પણ ભૂલ કરી છે, હું પણ દરેક પગલે શીખતો રહ્યો અને આગળ વધતો રહ્યો છું. સ્વાભાવિક છે મારી પણ કોઈ ખામી હોઈ શકે, પણ જ્યારે ભારતના પ્રધાનમંત્રી વિદેશી મહેમાનોને મારા આશ્રમમાં લાવે છે, સ્મારક પર લાવે છે અને વિદેશમાં રહેલા મારા સ્ટેચ્યુના હાર તોરા કરી સત્ય અહિંસાની વાત કરી મારા વિચારધારાનું સમર્થન કરે છે, એવી જ રીતે વિપક્ષના નેતાઓ પણ કહે છે કે અમે ગાંધી ચિંધ્યા માર્ગે લડત ચલાવીશું અને મારી વાતનો સ્વીકાર કરે છે, તો પછી મને ભાંડનારી કે ગાળો બોલનારી આ વસ્તી છે કોણ અને તેની કઈ વિચારધારા છે? ગઈકાલે જ આરએસએસ એટલે કે સંઘના સો વર્ષ પૂરા થયા. એ સંઘના કેમ્પની પણ મેં વર્ષ ઓગણીસો સુડતાલીસમાં મારી નોઆખલીની યાત્રા બાદ મુલાકાત લીધી હતી. ત્યારે મેં કહ્યું હતું, આરએસએસ માત્ર હિન્દુ સંગઠન નહીં રહેતા રાષ્ટ્રવ્યાપી સંગઠન બને જે દરેકને જોડે. અને ચિંતા સાથે મેં કહ્યું હતું કે આ સંગઠન ક્યાંક સાંપ્રદાયિક ન બની જાય, કારણ કે હું દરેક ધર્મની એકતાનો ચાહક રહ્યો છું. પણ આઝાદ ભારતના રાજનેતાઓ આજે પણ મારા મુસ્લિમના પક્ષભર હોવાનો પ્રચાર કરે છે. પણ યાદ રાખજો, હું નથુરામ ગોડસેની ગોળીએ વિંધાયો ત્યારે મારો છેલ્લો શબ્દ હતો હે રામ. પણ તેનો મતલબ હરગીઝ એ નથી કે હું બીજા ધર્મને માટે રાગ દ્વેષ રાખું. પણ મારો છેલ્લો શબ્દ મારા હિન્દુ હોવાનો પુરાવો જરૂર છે, એ પણ તમે યાદ રાખજો અને મારી પ્રાર્થનાના શબ્દોને પણ યાદ કરો. ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સન્મતિ દે ભગવાન.
અમેરિકામાં માર્ટિન લુથર કિંગે અમેરિકાના નસ્લભેદ સામે આંદોલન છેડી કાળા ગોરાનો ભેદ હટાવ્યો અને કહ્યું કે હું ગાંધીના વિચારોથી પ્રેરિત થયો છું. સાઉથ આફ્રિકામાં નેલ્સન મંડેલાએ પણ નસ્લભેદનું શાસન ખતમ કરવા વર્ષો સુધી જેલવાસો કર્યો અને સત્યાગ્રહ ચલાવ્યો અને આખરે સફળતા મેળવી. તેમણે પણ કહ્યું કે હું ગાંધી વિચારોથી પ્રેરિત થયો છું. પોલેન્ડ, બર્મા અને ફિલિપિન્સમાં પણ અહિંસાનો માર્ગ અપનાવતા આંદોલનો થયા ક્રાંતિ માટે. આજે પણ હિન્દુસ્તાનમાં દરેક આંદોલનકારી કહે છે, અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. ત્યાં સુધી કે દેશના પ્રધાનમંત્રી લોકસભામાંથી કહે છે કે દેશમાં આંદોલન જીવીઓ જીવે છે. તો શું આ આંદોલનનો ડર જ હશે સત્તાને કે મને મરી ગયો છું છતાં જીવતો પણ રાખવો પડે છે અને વિચારોથી જીવંત હોવા છતાં તેને સતત મારતો પણ રાખવો પડે છે? પણ યાદ રાખજો, તમે મને જંજીરોથી જકડી શકો છો, યાતના આપી શકો છો, આ શરીરને નષ્ટ તમે કરી શકો છો, પણ તમે ક્યારેય મારા વિચારોને કેદ નથી કરી શકતા. જે સાંસદને લાગે છે કે ભારત વર્ષ બે હજાર ચૌદમાં આઝાદ થયું, તે સાંસદ પણ મારા આદર્શને માને છે એ જુઓ.
अपने उद्देश्य में दृढ़ विश्वास रखने वाला एक सूक्ष्म शरीर इतिहास के रुख को बदल सकता है।
જ્યારે પ્રધાનમંત્રીથી માંડી સેલિબ્રિટી અને દેશથી લઈ વિદેશ બધા જ માને છે કે મારી વિચારધારામાં સત્ય છે, અહિંસા છે, સદભાવ છે, દરેક ધર્મ માટે મારી પાસે સમાનતા છે અને સત્યાગ્રહનો કેવળ માર્ગ છે જે વિશ્વ શાંતિ અને માનવ ક્રાંતિ માટે જરૂરી છે. પણ છતાં મારા હિન્દુસ્તાનના નાગરિકો નથી સમજી શક્યા, તેનો મને આજે પણ અફસોસ છે. શું આ એ લોકો છે જેને નથુરામ ગોડસેએ મારી છાતીમાં ચલાવેલી ત્રણ ગોળીઓથી પણ હજુ સંતોષ નથી થયો, માટે રોજે રોજ ઝેર ફેલાવી કોમી એકતા, દેશની અખંડિતતાને જોખમમાં મૂકીને હિંસક રીતે પણ સત્તા માટે તેઓ તલપાપડ છે? શું ગોડસેના મનમાં રેડેલા ઝેરના પ્યાલા આજે પણ દેશના નાગરિકોને પાવા માટે કોઈ એવી વિચારધારા છે જે સક્રિય છે અને વર્તમાન રાજકારણ પર તે સવાર છે? આ મારા સવાલો પર જો તમને સંશય હોય તો તમારે ફરી મને ધ્યાનથી પુસ્તકોમાં વાંચવો જોઈએ અને સમજવો જોઈએ, કારણ કે હું સામાન્ય માણસ હતો જે મરી ગયો છું. માટે ભગવાનની જેમ આપ પર આકાશવાણી કરી આપને જ્ઞાન હું નહીં આપી શકું, કારણ કે હું માનવ હતો, હું કોઈ ભગવાનનો અવતાર કે નોન બાયોલોજિકલ માણસ ન હતો, હું ગાંધી હતો, જે અહિંસાનો, સર્વધર્મ સમભાવનો અને માનવ ધર્મનો પ્રખર હિમાયતી હું હતો. આશા રાખું તમે મને સમજી શક્યા હશો અથવા હવે તમે મને સમજવાનો પ્રયાસ કરશો.
મહાત્મા ગાંધીજીની એકસો છપ્પનમી જન્મજયંતિ પર આ એપિસોડ બનાવવાનો ઉદ્દેશ્ય છે કે આપણે સંકલ્પ કરીએ કે માત્ર ખાદી પહેરીને ગાંધી બનવાના બદલે ગાંધીના જીવન ચરિત્રને વાંચી સમજી ખરેખર ગાંધીયન જીવન અપનાવીએ અને તેને ખરેખર ચરિતાર્થ કરીએ, જેથી આ દેશની એકતા અને અખંડિતતા પર ક્યારેય જોખમ ન આવે, સાથે માનવ કલ્યાણ માટે આપણા સૌની અંદર દયા અને ભાવના રહે. આ પ્રકારના અહેવાલ જો આપને પસંદ છે તો જોડાયેલા રહેજો Svaman સાથે. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.